સ્ટેશનમાં એક અરજદાર ઉર્વી ભારદ્વાજ કરીને અરજી આપેલી અને એમને એવું જણાવેલું કે એમના બેંક ઓફ બરોડાના અલગ અલગ એકાઉન્ટમાંથી ગૂગલ પે મારફતે કુલ આશરે 25,000 જેટલું ટ્રાન્ઝેક્શન વિધાઉટ ઓટીપી થયેલું. એમને કોઈ ઓટીપી આપ્યા વગર એમના એકાઉન્ટમાંથી આટલી રકમ વિડ્રો થતાં એમને અરજી આપેલી અને એ અરજી અનુસંધાને પાલડી પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલતી હતી. આ તપાસ દરમિયાનમાં આ જે ફ્રોડના નાણાં જે first layer, second layer, third layer એવી રીતે અલગ અલગ બેંકોમાં ટ્રાન્ઝેક્શન થયેલું અને એમાં છેલ્લે ડ્રાઇવિન રોડ ઉપર યુનિયન બેંકમાંથી આ જે ડિસ્પ્યુટેડ એમાઉન્ટ છે એ વિડ્રો કરતા કુલ છ આરોપી મળી આવેલા. અને આ જે છ આરોપી છે એમની પાસેથી રોકડ 3 કરોડ 16 લાખ મળેલી અને 15 મોબાઈલ ફોન મળેલા, નવ જેટલી ચેકબુકો મળેલી. હવે આ જે એમાઉન્ટ એમણે ત્યાં સેલ્ફ ચેકથી વિડ્રો કરેલી અને આટલી મોટી એમાઉન્ટ એમણે સેલ્ફ ચેકથી કેમ વિડ્રો કરી અને એ એકાઉન્ટ ધારકો કોણ છે, એ પૈસા કોને આપવાના હતા, એ બાબતે પૂછપરછ કરતા એમણે કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં. અને આ તપાસ દરમિયાનમાં જે સેકન્ડ લેયરમાં યસ બેંકનું એકાઉન્ટ છે એમાં NCCRP portal ઉપર ચેક કરતા કુલ 136 એપ્લિકેશનો આવેલી છે.